મહાભારત મારે તમને કેવો છે ભીષ્મ વિચાર કરજો કૃક્ષેત્રના મેદાનમાં જ્યારે હામ હામા રથ આવેલું કાર્ય ને તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે હામ હામા રથ આવ્યા ને ભીષ્મએ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં મને ખબર છે પણ આ દુર્યોધનનો અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બની આગળ છટકો નતો ત્યારે કૃષ્ણ પરમાત્મા કે છે કે દાદા મારે કોઈ હથિયાર ઉપાડવાના છે અને હું તો એક अर्जुनનો રથ લાવનાર સારથી છું બાજવાનું છે તમારે વિજયની નિર્ણય જે આવે હું હથિયાર નથી ઉપાડવાનો અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે હરાવે હું મારા મારી મા ના તાકાત એવી છે કે બીક તારી એક મિનિટ લાગે છે નો ઉપાડે એવું કોઈ થી બને નહીં અને કૃષ્ણ પરમાત્મા આમ પ્રતિજ્ઞા કરી હો કે કૃક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું અત્યારે નહીં ઉપર ઉતારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા એ કે કૃક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને ન ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું અહીંયા લખી લેજે બાપુ કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી એ ભીષ્મ કેવો છે ચાર દિવસ નું યુદ્ધ ને પછી દુર્યોધન કે હવે તો આ પેટ મેલાય મૂકો મારા ભેગા છો મારું ખાવ છો મારા હથિયાર છે મારા રસ છે અને અર્જુન તમાર મરે નહીં આ કેવી વાત કહેવાય અને ભાઈ ભીષ્મ પિતાને વાઈટા હોય તો લોહી નો નીકળે હો ને એ વખતે એને જાહેર કરી દીધું કે કાયલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન હતું બાપુ ના પાંડવી પૃથ્વી કરી નાખો ભીષ્મ પિતા કહે છે અને એ વખતે આ કૃષ્ણ પરમાત્માએ હાંભળે અને એને એમ થાય કે હરુ ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન હતું દાદો બોલ્યો આનું પરિણામ શું આવે તો મારા ચકડા કામ ન કરતો ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો તમે માલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે ભીષ્મ કોઈ તમે નાની એવી વાત નો માન પિતાને આની શરૂઆત પહેલાં ખબર હતી કે આમાં આટલા દિવસ યુદ્ધ હાલવાનું છે આમાં આટલા મરવાના છે આમાં આનો વિજય થવાનો બધી ખબર હતી પણ રોકી ન હોય તો બપો કારણ કે સમય કરાવતો હોય એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણે વાર ગયા હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને એમાં શું ખોટું લગાડવું દુર્યોધનને કૃષ્ણ પરમાત્મા કીધું

દાદા બોલ્યા છે કાલ શું પરિણામ આવે એનું કઈ નક્કી નહી પૂનમનો કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે કાલ શું નિર્ણય લેવો કાલ શું નિર્ણય લેવો મેદાન માં બાપુ રખડે છે એમાં એક સ્ત્રી દેખાય છે સફેદ વસ્ત્ર પહેરેલી એક મા દેખાણી કૃષ્ણ પરમાત્મા ને થયું કોણ બહી રહ્યું છે હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યાજ આય છે અને કીધું માં કોણ છો અને આમ જગત જન્મે જોગ માયા ઉભી થઈ ઓ ભાઈ એ કે હું ભીષ્મની ની માં ગંગા છું એ કે ગંગા એ કે માં અટાણે અતારે આયા રાતે અતારે સુકા

હારા માણા લગામ હોપી દેવા હો વાત ને એક વાત કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણા ને દઈ દે તમે એમ માનો છો કે પાંડવોમાં શક્તિ નહોતી અરે માફ કરજો કૌરવોમાં શક્તિ નહોતી તમને તમને એવું લાગે અરે દ દ હાથી નું ભૂજા હતું એવું મહાપુરુષો કે છે પણ તોય હાર્યા આવડા પાંચ હતા તોય જીત્યા સુભા

કે હું કહું એમ ભીષ્મ દાદો દડે રમે એવું કરી નાખશે કોઈ જીવવા નઈ દે તું હું કહું એમ કઈને ભાઈ તું મને ખબર છે તું કેટલો બળું કોસો અને સવારે શિખંડી આગેવાની લીધી અને હામ હામાં રથ આવ્યા અને હરજ નારાયણ કોર કાઢે ભલે ઉગ્યા ભાણ બાણ લો તુહારા ભમણા જીન મરણ લગ માર ઈ રાખ જે કશે પર આવો ઉજો ઈ તું અરુવાળ અંધારા ગયા જળવળ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા અને આમ આમાં રથ આવ્યા અને બાકા ઝીક બોલવા મડી અને ભીષ્મયે જોયું ને અર્જુનના રથની સામે શિખંડીને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા

ઠકેલ ત્રાબા જેવી આંખો નામ કૃષ્ણ પરમાત્મા હમે જોઈન કીધો કે મધુસુદન મારા દીકરાને દગો કરીને માર્યો ને અખિલ બ્રહ્માનો માલિક ધ્રુજી ગયો ભાઈ હું આ બેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાં એ ઉસો શક્તિ છો તમે ધારો તો બાપુ અને વાત એ હાજી કદાચ આપણો ભાઈ રો હોય ને આપણે એમ કે તારા ઘરનું પાણી નત ભરું બાપુ નો ભરે કટકા કરી નાખો તો નો ભરે બોલો ઈ શક્તિ છે એના અને ભીષ્મ બાપુ પીડ્યા છે કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે એ ભાઈ આન પગ્યો એને આ પૈસા અમાર લઈ જ જવાના આ મૂકીને જ જવાના તું તારે એકો એક ગણી ગણીને દઈ દેશું કે છે કે ભાઈ બીજું કઈ ખોટું ન લગાડ કારણ કે અમારે અમારે કેવું થયું એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને તે આવી રીતે છોકરા પૈસા વેચે છે તો લા અને પ્રોગ્રામ હતો અમારા દરબાર એમાં આવા દીકરા નાના નાના પૈસા વેચતા હતા ને એટલે કલાકારનું નામ ન લેવાય લેવાનું એની ખરાબ થાય એ કલાકાર શું બોલ્યા ખબર હે એ કહે ભાઈ આમને લઈ જાવ ને ક્યાં નડે છે પિતૃ નડે એમ એ પિતૃ નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ અને બે ત્રણ દરબારું અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે હા હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું પડે જે કરંટ અમારો હોય એ અમારો જે છેડો લાઈટ કરે ને એ તમારો એકદમ લાઈટ ન કરે એ

કે હારો માણા હોય ને આપડે નાયત નો હોય આપણા ગામ નો હોય પણ વયો જાય ને હૃદયમાં એ ખબાકો આવે ઘરે માણા જેવો માણા વયો ગયો ભલા અરે આ જાનવર પૂજા હળદી ના ઘાટ ઉપર રાણા પ્રતાપ નો ઘોડો પૂજાય સદાધાર માં પાડો પૂજાય દાદા મેકર નો ને ગધાડો પૂજાય જમરાળા માં ભેંસ પૂજાય આપણું પાડો છે હારું નથી બોલતા બોલ કુતરા ને ગધાડા કરતા બે જ નથી

તમે શિક્ષક આપણો હોય ને નિશાળ ભણાવતો હોય ને એક જ બોર્ડમાં ભણાવતો પણ એમાં એન્જિનિયર એમાં હોય ડોક્ટર એમાં હોય વકીલ એમાં હોય લુખો એમાં હોય લફંગો એમાં હોય આતંકવાદી એમાં હોય અને રાજા મહારાજાને બધા એમાં હોય બોલો તો એક જ બોર્ડમાં ભણાવે તો આતંકવાદી એમાં મોદી સાહેબ આપડે અત્યારે વડાપ્રધાન છે મોદી સાહેબ એકલાને એકલા કોઈ ભણાવ્યા છે એમના ભેગા બીજા નહીં ભણતા તો ચમ કોઈ એમને ઓળખતું નથી પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા હતા અમારા ભણતા હતા ના કોઈ હળદળે હો ગ્રામ દે એવું નથી મોદી સાહેબ ભણતા તું કે માં ભૂંડો લાગે તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો હતો પેલી વાત જ તારે બોલાતું નથી અમને કેટલા એમ કે અમે આનો છે પણ લઈ ગયા તા આનો છે પણ લઈ ગયા બોલો હવે આવડા ન હોત તો હું ભૂખ્યો મરી ગયો શું ભલા માણા માણા ને ની વાતો તો તમે જો મીઠે બો ભરેલા માનવીયા દુનિયા છોડીને વ્યા જાય ને પછી બાપુ એની કિંમત થાય છે બાકી કોઈની કિંમત થતી નથી એ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા ને માં ગંગા એ કીધું કે બધું સુદાન તે મારા દીકરાને દગો કરીને માર્યો માર્યો ને કૃષ્ણ પરમાત્મા બોલી નથી અને એ વખતે માં ગંગા કીધું કે કૃષ્ણ

તે દી માએ રામાયણ ગીતા પાઈ દીધી તે મારો દીકરો મને ભગવાન આપે કે દીકરી આપે મારું સંતાન કોઈ દી માએ કાંગળો ન હોય આની કુમારી માને ને હોવી જોઈએ પણ હવે માં માં ઠેકાણા ન હોય ફ્યાસા ફ્યાસા ના વાણન પાય વાળ કપાવ બોલો ખુલકોડા પૂછડા પૂંછડા જેવો હોય વાળ આમ કે આમ ને આમ કે આમાં તારો વેતો જેવા દીકરા થાય હે શું વાત આપણે હા સાહેબ વરસ ની બે ઉંગરા વજે રહી રહી સબે રમતી હોય ઢબો ઢા ઢબો હવે તારી આરી મનાણા ઇના થઈ ગયા ઢબો ઢા અરે બાપુ માં તો માં છે મારા રામ મે કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓ હાથ છે એક એક જોગ એનો હાથ છે લખી લેજો કોક જેટલા સફળ પુરુષો હરિચંદ્ર રાજાને ને તારામતી નો હતો કોઈ ન ઓળખાતો સંગાળસાને સાને ચંગાવતી નો હતો કોઈ ન ઓળખાતો જલારામ ને વીરભાઈ નો હોત તો કોઈ ન ઓળખે દેવીદાસ બાપુ ને અમર માં નો હોત તો કોઈ ન ઓળખે એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક ભગવતી જોગ એનો હાથ છે આમ આ મોટી મોટી કરતા હોય અને તમે એન આવો અને એમ કે અરે હાલો હાલો અમે મોજરૂ આવ્યા અમને તમે બહુ હાચો ચા અને પાણી મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય અને હું તમને આમ ડેલામ લઈ જઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા મારે જીન પાછા હારું માણા નો હોય તો બાપુ જીવવાની મજા નો હગો હારો નો આપડે મિત્ર મળે જો લબાણ પત્ની મળે જો કભાર જા તો એળે જો અવતાર તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય જીવવાની મજા જ નો આવે ભલા ભાઈ બંધ માં ઠેકાણા નો હોય હગામ ઠેકાણા નો હોય ઘરે બૈરા નો ઠેકાણ બાયર નો સાયકેલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય ઘરે થાય હોય ચા જાય મને કયો આપણે ડેલામ કીરા ચા જ્યાં તા અરે પાણી તો પીવા દે ચાં જ્યાં ચા નથી ગયા પાસા ઘેરે જવાનું નામ નથી લેતા અને ઘરે હક હોય તેમ કે ભાઈ આપણે જો ઘર ઘર છું હવે ઘર ભેગું થવું હો અને અમુક અમુક ઘરનું નામ લે તો મને આમ જવા મળે કે ઘેરે ફડકા લાગે નામ જ નથી લેતા ઘેરે અહીંયા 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 આયા સોટતા હોય કે બે થી બાર હું હોય કરી મજા કરી ઘેરે તો ફડકા જ છે સારું માણસ હોય ને બપુ જીવવાની મજા હોય

કાઉ ઝાજા કાગો લઈયા કાઉ ઝાજા કપૂત અકડી છે મજે તો ભલે અકડો ભલો સપૂત બાપુ હારો જો ગોપીચંદ ભરતરી જેવો એક દીકરો હોય ને હાથ પેઢીઓ નામ હોય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો આપડા બેઠા બધા દીકરા જ છે ને બધા પણ ચારે ના ખાતા અલગ અલગ છો અમુક અમુક વાત તમને નહીં કોઈ મને ન બોલાવો તો ન બોલાવતા આપડો કોઈ પ્રોગ્રામ થી હાલે છે એવું કઈ છે ભગવાન ની દયા છે હું હાસ્ય હાસ્યુ નું એટલું મને ભગવાન આપ્યું હોય પણ મને હાચું ન કહું ત્યાં સુધી મને હક રચતા અને જો કે હાથું સાંભળે છે બધા સાંભળે છે પ્રેમથી સાંભળે છે કારણ કે હું એમ ભાઈ આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડશે કે ન કરાય હું એમ કઉ મા બાપની સેવા કરાય પણ ન કરતા હોય તો એના અંદરથી આત્મ તો બાપુ એમ કે કે ખરેખર મા બાપની સેવા કરવી પડે અને આપણે આપણા મા બાપની સેવા ન કરો તો આપણી પરજા આપણી કરશે વ્યાજ છે એમાં પછી આવા નથી કામ થતા હોય ને એમાં બાપ હજાર રૂપિયા લખાવે ને દીકરો એમ કે મારા પંદરસો રૂપિયા મારો બાપ હજાર લખાવતો ને મારા પાંચસો વધીને એનું નામ દીકરો કહેવાય પૂર નામના નર્ક માંથી પિતૃ તર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ નું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય ગામમાં કઈ ખરડો થતો હોય ઉપાડ્યો મારી બાણ પૂછતો હોય એનું નામ ગગો કહેવાય અને પી અને ધોળીમાં માછું ગાલી પડ્યા હોય સટી પહેરી માથે હોતળી બાંધી રખડતા હોય સમજી લેવાનું આનું નામ છોકરો ક્યાં ખાનામ નામ છે જોઈ જજો હોય હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો સગાલ કોકનો દીકરો જલારામ કોકનો દીકરો બાપુ કેવડી નામા માં કમાણી છે આ જગત આખી યાદ કરે અઢારે વરણી યાદ કરે તમે વિચાર તો કરો એમાં આ જલાની ચોપડીએ તમે આ જાઓ બાપુ એ એમ કે કાઈ ખાતા કે નહીં જાવનું બાકી રૂપિયો એક નહીં જો એક રૂપિયો નહીં નાખવાનો ને જલાની ચોપડીએ બાપુ એમ નામ જો હરિયર હાલતા હોય તો ક્યું ભજન છે રા શું આપણે વાત કરીએ તમે દાદા મેકર ને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને ક્યાંય ખબર હોય અરે શું બાપુ એ દાદો શું ભજન કરી ગયો છે રા શું આપણે વાતો કરી આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય એક એની સમાધિ હોય યા એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય પેલામાં કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ નો બોલીએ કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં કાંઈ મળ્યું નથી કોઈને